તો
એટલે હવે ગોવિંદ આજ જતો રહ્યો યાર, ખોવાઈ ગયો આજે.
આ ગટુ પૂછો કે આ ગટુ આવ્યો?
એટલે ગટુ, ગોવિંદ ને ભારે તો તું એ?
ના.
એટલે મારો વર્ષે ચો જતો રહ્યો કે મારા જોડે પૈસા માંગતો હોય, મારા કાતકના મેળામાં જવું, પણ આજ બપોરાનો નીકળી ગયો.
મેં જોયો નહીં.
પેસ્યો એનો નહીં જતું રહ્યો.
એટલે રાતની યાર પેશી વેણવા ના જાય એટલે.
તમારો છોકરો ને તમે લુખવાન ને તમારો છોકરો લુખવાન.
એટલે ગટુ યાર, તું યાર મને યાર ચિંતા થઈ ગઈ યાર, એને શીખર ચો જ્યો છે યાર.
અલે યાર, મેં ભારે જ નહીં.
તમને નહીં દેખાણો?
હું તો હાલ ઉઠ્યો જ છું ને યાર, કેરો દુખાતો તો ભય પડ્યો હતો તે.
એટલે આ એની એટલે એની માં ખાતી નહીં બોલો બપોરાની, અને એના મોમાના બપોરાના ફોન આવી, પણ મારો ઓરસો શિખર ચો ગયો તે એના શું કરું એનું હવે?
નક્કી રે પેશે મેના જ ગયો.
એ
પેલા ભરતજી ઉભા ને યાર પૂછીએ આપણે, હેડો. એને તો ખબર છે.
એ દિયોને પકડો ખાલી હોય, લાવો પકડીને.
ગોપાલ.
હવે શિયાળો આવી ગયો હ, રાતે બીક લાગે હ ને પોણત કરવા જવું પડશે ને. હવે બીક તો જબર લાગે, પણ કરવાનું શું હવે? આ ક્યાં બત્તીઓ મારી વોશોમાં ભાઈ? કોણ હવે ભાઈ? ઓહો, ચમ આટલા તમે શું ગોતો હો?
એટલે ભરતજી,
જબ્બર ન થઈ ગયો હ.
ચમ?
આ પેલો
તાણ ના થવાનું થઈ ગયું યાર.
હું વાત કરું ભરતજી તમને મારા દુઃખની.
પણ શું થયું?
એટલે આ મારે એક વસ્તુ થઈ ગયું ને તો ડોશી વાટકે ભરી ભરી ખાવા મંડી બોલો.
એવું તો હમી થા શું કેવું?
ઓવ.
પટી ગયો, પૂરું થઈ ગયું બધું, હવે પટી જ ગયું.
પણ શું થયું?
પટી ગયો હવે, ના જરો.
મારો ગોવિંદ, ચિયો ગોવિંદ ખબર છે? કારું ડોન કેતા ને, મારો ગોવિંદ હીર્યો, મારો વાઘ, મારો કાળજાનો ટુકડો ખોવાઈ ગયો.
શિયાળા પણ ખોવાણો.
હમણાં જ આર્યા ગોતતા હતા, હમણાં જ ખોઈ ગયો લાગે હ.
પણ એ તો કાળો કાળો છે જ જડશે હવે.
તો અંધારામાં દેખાય હ.
મોટા બત્તી લઈને આવ્યો એને ગોતવા માટે.
તાણ.
તો પછી ગોતો તો પડશે જ ના, એક વરસાદ ચાલુ થયો પાહો.
તમે હેડો હંગાત.
અને આ રખડેલીને લઈને ગયો તો આજ હવારાનો.
પાહો હ હ પાહો પો પો કોઈ કોઈ ના આવે હ ને.
અસહ પાછો અસહ.
તાણ.
પણ તમારે મારા જોડે રહેવું પડશે, પણ બહુ બીક લાગે.
હાર હું હંગાત રે, હેડો હેડો.
અને પાપ એસી વેણો બહુ જતો.
પણ રાતે તો પેશો ગોતવા ના જાય ને.
આ બાજુ આ બાજુ. પેલી ઓબલીએ જે ચોક ઓબલી પર ચડી ગયો હોય તો.
એટલે અરે ચોકન જોશે મને ખબર હે.
તો હેડો તો ગોતવા.
અરે એવું ખબર હે, પેલી અત્યારે પેસી 2 રૂપિયા થઈ ગયા ખબર હે?
ઓ.
અને મેં પૈસા કાતકના મેળામાં જવાની ના પાડી હતી. હું કહું, હું પૈસા આલવાના નહીં.
તે ઈકન તો ચકડોળ એઠી પડી હે, મેલતા નહીં, નકી એ મરી જા હમાય ઓવ.
હેલો, હવે આરી દેખાતું નહીં ને અંધારાનું ચોક ખોઈ જાય પાછું ગોતું.
પેલા ડબ્બા ને તો દબાઈ જાય તો ચોકન જરાઈ રહ્યો.
એટલે જ ને.
તાન લે હેડો આપણે પેલી બાજુ ઓબલી બાજુ જઈએ છે, એ બાજુ જઈએ તે જરા નકાર્યો ચોક ઊંધું કરી બેસે રીમો નીમો લેડો.
હા, એવું જ એવું ચોક હશે. હોવે.
બોલ.
એ ભરતજી, હું કહું, એક આપણા વાહમાં દીનુભાઈ આ જો આ કરાય ને એમનું, એ આખા વાહની વાર રાખી, એમને ખબર હશે.
બોલો. હા. હા. પૂછી આવો, પૂછી આવો તો.
હવે જો
કારણ કે યાર
જો અમે ઉભા રહ્યા, તમે પૂછીને આવો.
અંદર જઈને પૂછતા આવો.
હવે યાર નહીં પ્લે થતું યાર, છોકરો યાર મારો.
આ તમે અમે ભાઈ બેઠા, તમે પૂછી ના આવો પેલા.
હા, ભલા મોણ પેલા ઉભા રાખતા નહીં, પેલા તો હેલો.
અલે આ દિનુભાઈ બેઠા જ છીએ. હા દિનુભાઈ, શું કરતા હતા તમે?
હા, બેઠો.
એટલે પેલા અમારા કાળું જોયો તો અમારા ગોવિંદ
ગોવિંદી હો, મારું પેશ્યો વેણ તું તું ડમ છે.
ચોકણ.
આપણે ત્યાં ક્ષેત્ર બાજુ હતું, રખડતું હતું.
અલ્યા દિનુભાઈ, એની માં ખાતી નહીં ને મારો વાળો નાહી ગયો હોય ને કાતેક ના, અત્યારે કાતેક નો મેળો હજુ 3 દાડા વાર હ.
ઓરે ગોતિયા કે મારા દીવને કઈ નહીં રખડાય.
પાડો તો મારો હો તમે તાર.
ઓ બરાબર નું હાલ.
હલો.
શું કીધું? શું કીધું?
એટલે દિનુભાઈ કીધું કે એ પેચ્યો વ્યાન તો મારો હા હારો હોવ.
આ કોણ ચેરી ટોકા કરે?
દિનુભાઈ
એટલે પેલો ગોવિંદ કાળિયો ખોઈ ગયો.
હોવે, તમારે કને કીધું?
હોવ, તમે કોને સમાચાર આલ્યા?
એ વાત આપણી
હેડો ગોતાવો ને યાર.
ત્યાં ગોતવા જ જઈએ હેડો ને યાર.
હેડો તે.
મારો હારો કાતેક ના કાતેકમાં કરીને મને કાતેક જેવો કરી નાખ્યો એને.
તમે શું ગોતવા ગયો તો?
પેશીઓ.
પેસ્યો ગોતવા ગયો, પેલા દિનુભાઈ કીધું કે પેસ્યો ગોતવા ગયો તો એ રહ્યો.
એ તમારા તમારા ડૂસીના ઓખ શું કેવું?
તાણ કોઈ લઈ આલો નહીં છોકરાને, એટલા ભાઈ છોકરા જતા જ રહી.
એટલે પણ ભરતજી કરીએ એવું યાર, રોજના 50 રૂપિયા વાપરે એ કાળું ડોન.
એ કાળું ડોન રહ્યું ને, એક દાડો તમારો ડોન થઈ જ જવાનું એક દાડો વરાળજી.
હા, ડોન થવાનો જ છે એ રહ્યો.
મારું નામ રોશન કરશે, પણ કેવું બદનામ કરશે.
બદનામ કરશે, બદનામ. હા, રોશન નહીં કરે બદનામ.
ડુબાડ છે તમને કે ડુબાડ છે, શું કેવું?
હવે ચી બાત જાવું, આમ જાવું કોમ જાવું આમ કે
ત્રણ રસ્તા પડે, એક આ
એટલે
એક આ, એક આ ને એક આ.
બાજુ હોય, એક આ બાજુ, એક આ બાજુ.
દિનુભા ઓમ કહેતા હતા કે
હા, તો આમ હેડો.
હેડો આમ તાર.
ઓમ કે પેલું ગોગાનું મંદિર હે ને એ બાજુ કે મેં ભાર્યો તો.
ઓ પેલી બાજુ, આ પેલી બાજુ ઊભી છે. બસ એટલા સુધી તમે તો આવજો યાર, રાતના પર બીક લાગે મને.
ઓવા મને બીક લાગે. આ વરસાદ ચાલુ થયો પછી બીક લાગે આપણને તો.
ના ના, એને ગોતવું પડશે યાર.
એક દાડામાં ભૂંડ વાહ તું ઈકનથી યાર, તે તો હું જતો જ નહીં.
ના યાર, યાર તમારે ગોતાવું પડશે, આવું ના ચાલે.
તમે કા પૈસા નહીં આલતા તેરે રીહે નાઈ જાય.
તારે પૈસા લેતા હોય તો એને
તાન વળી.
પણ 20 રૂપિયા હોય તો બરોબર, આ તો ડાયરેક્ટ મને 500 રૂપિયા આલો, 500 લાંબા તો હતી.
જા કે તો મજૂર જા, 500 રૂપિયા જોતા હોય તો.
આ ત્યાંમાં તમે પેશીઓ ગોતવા ગયો હોય કે હું હોવા વેન લાવું ને તો કે મારે 200 રૂપિયામાં કાર્તિકમાં મેળ આવી જાય.
200 રૂપિયા.
પેલા એના 500 હું કાઢી નાખું, હેડજો તમે, હેડો ઈકન.
મારા હા હરાન બરોબર નો.
તાણે તમે બોલતા જ નહીં વચ્ચે, પાછા લાડ કરવા માંડો.
આ બાપ કઈ છે તો
આપણે મારવા જઈએ ને એટલે પાછા એને લાડ કરવા માંડી, ખબર ભરતજી?
હા
આખો અમાર કારું, અમાર કારું, ઈ તમે જ ઉપાડીને ફરો ને એટલે જ એ ગોઠતો નહીં તાન.
પેલો ગોગો બોગો કઈ છે તો
તેમાં તો આ મુઢા ચલાવે, બીજું
તાણ
પણ હવે યાર કાળું અમારે ગમે તે હોય પણ કાળું હોય યાર.
કઈ નહીં.
આ બીજા બીજા છોકરા જતા રહી તોય જતા રહી. તાણ 2 રૂપિયા લી તોય ફરતા હોય.
પેલો ગોગો બોગો કઈ છે તો.
લાટકો હોય યાર મારો એ રહ્યો,
એ એમો ને એમો તમે લાડકામાં લાડકામાં અડધી રાત લીધી હે.
ઓમ બત્તી મારો, બત્તી. ઓમ બત્તી મારો.
મારો લાટકો હોય યાર, કાળું એ રહ્યો. બધા ઉભા રહો, હું બત્તી માર લઉં, વળી ચો દેખાય તો વળી. ગોગા મંદિર
દેખાતો જ નહીં તોય.
દેખાતો જ નહીં હો.
ગોગાનું મંદિર તો દેખાય હવે લાઈક. એટલે આવું ચગ એટલે આ
કૂતરું હા તો.
કૂતરું હોય યાર એ તો.
કૂતરું
તાણ બીકણ હી પા અમન બીકણ કહેવાય યાર. તાણ
હશે તો આટલામાં જો. આ કૂતરું એના જોડે જ રે.
આટલામાં
એવું હા.
ઓ ઓ ઓ, આ તો અરે તારો ભાઈબંધ થઈ ગયો.
આટલામાં જ.
કાળું તો જો કાળું.
કારું તો જો
એ લઈ જાય, લઈ જાય, આપણને લઈ
હે,
કારું.
જાય.
લઈ જો.
કોક કે હો, એનું કોક કે હ.
જો પેલો કોક કહેજો તું.
ઓ ઓ, કોક કે
ચોકણ હ કારું, ચોકણ હ.
ચીબા ગયો, ચીબા ગયો, ઈમ ગયો.
ઈ બાજુ ઈમ ગયો.
હા, કારું જો, તાણ કારું જો.
જો લઈ જાય, આપણને લઈ જાય.
કારું ચીમ ગયો.
આ તો કારિયાન માં હાખું.
અલે આ ભરતિયા, અલે
કોક રોતું નહીં એવું અભળાય અવાજ.
અલે આ કાળું રોવા લે.
અલે આ મારો કારું જ છે આ તો. હું કહેજો
કારું.
બટા, ચમ આયા તા તમે?
હા, પેશી.
હે, તારી માએ કાથું નહીં બપોરનું. તારા મામાના ફોન આવી છે. ચી બાદ જવું મારે, ચી બાદ જવું?
પણ કાકા, તમે મને કાતકમાં જવા 200 રૂપિયા નતા આલ્યા એટલે હું પેશી એના જતો.
પણ મારા રોયા, તને કીધું હોય તો તને 200 100 રૂપિયા આલો તો 100 રૂપિયા કાતેકમાં જવાય. તારું ભાડું નહીં થતું, તું તો અનલિમિટેડ હી.
જો ભરતજી, જો ભરતજી, પોલા મંડે ને હવે.
પણ તમે યાર નતા,
ઓલા
બોલા મંડ્યા.
ઈકન જઈને કે મારું નામ મારું, આ પોલા મંડે ને હવે જો.
તને હું કેવું કેજે હવે.
આ પોલા મંડે દેવા કી દેવા ભરતજી, એક દેવા.
તમે 500 રૂપિયા નતા આલતા ને એટલે.
એટલે 500
એક પેસ્યો જરી,
500 રૂપિયા આલવા પડે તાન.
રૂપિયા તો હું બે દાડા કોમે જોઉં, તારે 500 રૂપિયા આવી હી.
કોમ નહીં ઓમનું.
એક પેસ્યો જરી, એક પેસ્યો જરી,
આ ના સુધરી યાર.
આ જો, આ રખડેલ બીજો.
ના.
આ બીજો રખડેલ જો.
પેસ્યો જરી એક.
લે હેટ, ઉભો થા, હેટ.
જો તમારે લઈ જાય કાતકના મેળામાં જો. તાણ આ એને જ બગાડી જોડે રહી.
તાણ હાથે કરી.
આપણે તો ખોટા આયા હોય અંગત નતું આવવાનું.
નતું આવા આ
અરે એવું ના હોય લે, છોકરો હોય ને મારો લાડકવાયો.
મારો કાળું લેતા જ નહીં.
એટલે કાળિયા તો ચોકન નાઈ ગયો તો પેસ્યો એનો.
એટલે હવે સીલી પે જતો લે.
તે જેટલી જરી.
કશું ના જડ્યું. હું તો મારા કાકા બકાઈ અને જો મારે તો કાતકમાં જવાનું મેળ પડી ગયો અને તું તારા કાકા બકાવજે એટલે તારે મેળ પડી જાય.
હા હા, એવું કરું
હું સ્પેશિયલ કાતકમાં જવા માટે જ આઈડિયા કર્યો તો મેં.
હું એવું કરું.
હા, એવું કર.